સોનગઢ આદર્શ નિવાસી શાળામાં યોગ દિવસ નિમિત્તે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ યોગ કરી સ્વસ્થ જીવન જીવવાનો સંકલ્પ લીધો. વિશ્વ યોગ દિવસ નિમિત્તે સોનગઢ નગરમાં આવેલી આદર્શ નિવાસી શાળામાં યોગ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યોગ કરીએ સ્વસ્થ રહીએના સંદેશ સાથે યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ હાજર રહ્યા. શિબિરની શરૂઆત યોગના સ્તોત્રો અને સ્થિતપ્રજ્ઞ ભાવથી થઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ વિવિધ યોગાસન તેમજ પ્રાણાયામ જેવી કસરતો શીખી અને તેનું નિમિષવાર અભ્યાસ પણ કર્યો. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ તેમજ શિક્ષકગણે વિદ્યાર્થીઓને યોગ વિશે ઉપયોગી માહિતી આપી. દૈનિક જીવનમાં યોગના નિયમિત અભ્યાસથી તંદુરસ્તી, માનવ શાંતિ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે એવું સમજાવાયું. વિદ્યાર્થીઓએ યોગ વિશે જાગૃતિ પ્રાપ્ત કરી અને આગામી દિવસોથી યોગને રોજિંદા જીવનમાં આત્મસાત કરવાનો સંકલ્પ કર્યો. કાર્યક્રમના અંતે દરરોજ યોગ આરોગ્યનો બેઝિક ફંડો એ સંદેશ સાથે શિબિરનું સમાપન કરાયું. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.